હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? ફરી એકવાર હું જયેશ ખુરાના, Naineshbhai B Patel અને સહજાનંદ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે સિરીઝ ચાલી રહી છે આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંત, 12 સાયન્સ ચેપ્ટર નંબર 4, એમાં વધુ એક ટોપિક ઉપર, લેક્ચર ઉપર કામ કરી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આનુવંશિકતાના મેન્ડેલના સિદ્ધાંતો જે એમણે બે આપ્યા હતા, એક પ્રભુતાનો અને એક વિશ્લેષણનો, એના ઉપર આજે આપણે ચર્ચા કરશું. તો ચાલો જોઈએ આનુવંશિકતાના બે નિયમો, પ્રભુતાનો નિયમ અને વિશ્લેષણનો નિયમ. આનુવંશિકતાના સિદ્ધાંતો અને નિયમો. Principles or laws of inheritance. એક સંકરણના પ્રયોગના પોતાના નિરીક્ષણને આધારે મેન્ડેલ સાહેબે વારસાગમનના જે બે નિયમો આપ્યા હતા, કયા કયા? એક પ્રથમ નિયમ હતો પ્રભુતાનો નિયમ, આનુવંશિકતાના સિદ્ધાંતો અને નિયમો. મેન્ડેલભાઈએ એક સંકરણના પ્રયોગને આધારે વારસાગમનના આધારે બે સામાન્ય નિયમ રજૂ કર્યા હતા, જેને આનુવંશિકતાના સિદ્ધાંત અથવા નિયમો તરીકે ઓળખાય છે. પ્રથમ નિયમ છે અથવા તો પ્રભુતાનો નિયમ છે, બીજો નિયમ છે અથવા તો વિશ્લેષણનો નિયમ છે. Law of dominance and law of segregation. જોઈએ પ્રભુતાનો નિયમ બહુ ઈઝી છે, પણ પરીક્ષામાં તમને આમાંથી એમસીક્યુ પણ પૂછી શકશે અને 2 માર્કના થિયરી કે 3 માર્કની થિયરીમાં તમને પૂછી શકે છે. તો પ્રભુતાના નિયમમાં શું લખવાનું છે? તો પહેલો એનું સેન્ટેન્સ છે કે લક્ષણોનું નિર્ધારણ, એટલે કે લક્ષણો કઈ રીતે રજૂ થાય છે. લક્ષણોનું નિર્ધારણ કારક નામના સ્વતંત્ર એકમો દ્વારા થાય છે. લક્ષણો કઈ રીતે રજૂ થાય છે? કારકો અથવા તો જનીનો નામના સ્વતંત્ર એકમ દ્વારા થાય છે. આ કારકો જોડમાં જ હોય. લક્ષણ માટે જે જવાબદાર કારક છે એ હંમેશા કેવા હોય? જોડમાં જ હોય. પછી એ સમયુગ્મી વિષમયુગ્મી હોઈ શકે, પરંતુ જોડમાં જ હોય. રાઈટ? ત્રીજો, જો કારકની જોડના બે કારકો અસમાન હોય, એટલે કે આ વિષમયુગ્મી હોય. અસમાન હોય એનો મતલબ શું? વિષમયુગ્મી હોય. આ ખાસ ધ્યાન રાખવાનું.
કારકની જોડના બે કારકો અસમાન હોય અર્થાત વિષમયુગ્મી હોય તો તેમાંથી એક કારક બીજા કારક પર પ્રભાવી હોય છે, એટલે કે એક પ્રભાવી અને બીજું પ્રચ્છન્ન. ધારો કે ટી પ્રભાવી છે તો સ્મોલ ટી પ્રચ્છન્ન. એવી જ રીતે કેપિટલ આર પ્રભાવી છે તો સ્મોલ આર પ્રચ્છન્ન. આમ F1માં માત્ર એક પિતૃના લક્ષણનું અભિવ્યક્ત થવું અને F2માં બંને પિતૃના લક્ષણ અભિવ્યક્ત થાય છે એ પ્રભુતાના નિયમ દ્વારા જ સમજાવી શકાય. F1માં કેમ એક પિતૃ આયા અને F2માં કેમ બે પિતૃ આયા એ પણ આના આધારે જ. કેમ કે વિષમયુગ્મી હોય, અસમાન હોય તો એક કારક બીજા કારક ઉપર પ્રભાવી હોય છે અને પ્રભાવી હોય એટલે આપણને ખ્યાલ છે કે એમનું જ લક્ષણ અભિવ્યક્ત થાય જે પ્રભાવી હોય એ, જે આપણે એક સંકરણના પ્રયોગમાં જોયું. તો આ આપણો પહેલો નિયમ થયો કે જેમાં પ્રભાવિતતાના નિયમને આપણે ઓળખીએ છીએ, પ્રભુતાના નિયમ તરીકે તેને ઓળખીએ છીએ. હવે બીજો નિયમ, જેનું નામ શું છે? વિશ્લેષણનો નિયમ, લો ઓફ સેગ્રીગેશન. એનો મતલબ થાય છે કોઈકને અન્ય કોઈકથી અલગ રાખવાની ક્રિયા. વિશ્લેષણનો મતલબ જ એ થાય દીકરાઓ, અલગ. વિશ્લેષણનો મતલબ શું? અલગ, છૂટું કરવું. વિશ્લેષણના નિયમમાં અર્ધીકરણ દ્વારા સજીવમાં જન્યુઓનું નિર્માણ થાય છે. જન્યુ એટલે કોણ? પ્રજનન કોષ. ત્યારે પિતૃજોડના જે એલેલ છે એ એકબીજાથી અલગ થાય અથવા વિશ્લેષણ પામે અને જન્યુમાં માત્ર એક જ એલેલ પ્રવેશે. આપણને ખ્યાલ જ છે, બહુ સરળતાથી આપણે આને સમજીએ છીએ. કઈ રીતે? જુઓ, આ નર, આ માદા મનુષ્યમાં. તો નરમાં જન્યુ કોણ? શુક્રકોષ. આ જન્યુ છે, એમાં એક્સ અને વાય છે, વિષમયુગ્મી અવસ્થામાં છે. સોરી, ચાલો આપણે જોઈએ કે નરમાં, મનુષ્યમાં નરમાં, પુરુષમાં જે XY પ્રકારના છે, હવે જ્યારે એમના જન્યુ નિર્માણ થાય છે ત્યારે અર્ધીકરણથી શું થાય? જન્યુ નિર્માણ પામે.
અર્ધીકરણ થાય અને જન્યુ બને. તો જન્યુમાં શું થાય? બંને આવી જાય જન્યુમાં, એક્સ વાય આમાં પણ આવે, આમાં પણ આવે? ના, બેમાંથી એક જ આવે. જો આ જન્યુમાં એક્સ રંગસૂત્ર આવ્યો હોય તો આમાં વાય રંગસૂત્ર આવે. એટલે જ આપણે કહીએ છીએ કે મનુષ્યમાં જે નરમાં જે શુક્રકોષ છે એમાં 50% એક્સ રંગસૂત્ર ધરાવતા શુક્રકોષ છે અને 50% વાય રંગસૂત્ર ધરાવતા શુક્રકોષ છે. એટલે જ્યારે જ્યારે પ્રજનન કોષના નિર્માણમાં અર્ધીકરણ થાય અને જન્યુ નિર્માણ જ્યારે થાય છે તો બેમાંથી એક જ કારક જન્યુ કોષમાં આવે છે. એલએલ નિયમ શું કીધું? અર્ધીકરણ દ્વારા સજીવમાં જન્યુનું નિર્માણ થાય ત્યારે પિતૃજોડના એલએલ એકબીજાથી અલગ થાય, અર્થાત વિશ્લેષણ પામે અને જન્યુમાં માત્ર એક જ એલએલ આવે. જોયું ને? ચાલો, તો હવે આ નિયમના આધારે આટલા તથ્યો ઉપર આધારિત છે. પહેલું, એલએલ એકબીજા સાથે મિશ્ર થયા વગર સાથે રહે. આપણે જોયું ને એક્સ અને વાય, તો એ બંને એક સાથે રહે છે ભેગા થયા વગર, અને જ્યારે જન્યુ નિર્માણ થાય છે ત્યારે એ અલગ પડે છે. F2 પેઢીમાં બંને લક્ષણની પુનઃ અભિવ્યક્તિ થઈ જાય છે, ભલે પછી એક F1 પેઢીમાં અભિવ્યક્ત થતો ના હોય. એ પણ આપણે જોયું. આપણે જોયું ને F1માં બંનેમાંથી એક જ આવ્યું અને F2માં બંને આવ્યા એક સંકરણના પ્રયોગને આધારે. અને ત્રીજો મુદ્દો, પિતૃમાં દરેક લક્ષણ માટેના એલએલ જોડમાં જ હોય. પિતૃમાં દરેક લક્ષણ માટેના એલએલ જોડમાં જ હોય. કેપિટલ ટી સ્મોલ ટી કરો, કેપિટલ આર સ્મોલ આર કરો, જોડમાં જ હોય. તો જન્યુઓના નિર્માણ સમયે કારકો એકબીજાથી અલગ પડે છે, તે પૈકીનું એક જ કારક જન્યુ કોષમાં દાખલ થાય. સમયુગ્મી પિતૃ દ્વારા ઉત્પન્ન થતા બધા જ જન્યુ સમાન હોય. આપણને ખ્યાલ છે કે આપણામાં જે માદા છે એ XX છે, તો આપણે શું બોલીએ છીએ કે અંડકોષ જે છે એ બધા અંડકોષમાં કયું હશે? એક્સ જ હશે. અને જ્યારે વિષમયુગ્મી પિતૃ દ્વારા બે પ્રકારના જન્યુ ઉત્પન્ન થાય છે, 50% એક્સ અને 50% વાય, એટલે કે પ્રત્યેકમાં એક એક એલએલ સરખા પ્રમાણમાં આવે છે. ઓકે ને વિદ્યાર્થી મિત્રો, સમજાઈ ગયું ને પ્રભુતાનો નિયમ અને વિશ્લેષણનો નિયમ? ઓકે, આવજો, જય સ્વામિનારાયણ.